હેલો બાળકો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું રાષ્ટ્રીય પ્રતીકો વિશે. તો રાષ્ટ્રીય પ્રતીકો તમે જોઈ શકો છો. તો ચાલો એક પછી એક જોઈએ. રાષ્ટ્રીય પ્રતીકો. આ છે આપણું રાષ્ટ્રીય ફૂલ કમળ. તેને ઇંગ્લિશમાં કહેવાય લોટસ. લોટસ એટલે LOTUS, lotus એટલે કમળ. આ છે આપણો રાષ્ટ્રીય ધ્વજ તિરંગો. તેને ઇંગ્લિશમાં કહેવાય ફ્લેગ. ફ્લેગ એટલે FLAG, flag એટલે તિરંગો. આ છે આપણું રાષ્ટ્રીય ફળ કેરી. તેને ઇંગ્લિશમાં કહેવાય મેંગો. મેંગો એટલે MANGO, mango એટલે કેરી. આ છે આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ. તેને ઇંગ્લિશમાં કહેવાય ટાઈગર. ટાઈગર એટલે TIGER, tiger એટલે વાઘ. આ છે આપણું રાષ્ટ્રીય વૃક્ષ વડ. તેને ઇંગ્લિશમાં કહેવાય બનિયાન. બનિયાન એટલે BANYAN, banyan એટલે વડ. આ છે આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. તેને ઇંગ્લિશમાં કહેવાય પીકોક. પીકોક એટલે PEACOCK, peacock એટલે મોર.